દાહોદમાં જૈન સમાજ દ્વારા મહાવીર પ્રીમિયમ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન Dahod શહેરના સ- સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં Dahod દિગંબર અને શ્વેતાંબર સમાજના અલગ અલગ દસ ઉપરાંતની ટીમોએ ભાગ લીધો હતો. દરેક ટીમને બે રાઉન્ડ રમાડવામાં આવ્યા હતા. ત્યારબાદ ક્વાર્ટર ફાઇનલ, સેમીફાઇનલ અને ફાઇનલ મેચ યોજાઈ હતી, જેમાં સતત બીજા વર્ષે અરિહંત વોરિયર્સ અને અભિમન્યુ ઇલેવન વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો હતો. ભારે રસાકસી બાદ અભિમન્યુ ઇલેવન સતત બીજા વર્ષે પણ ચેમ્પિયન રહ્યું હતું. ઉપસ્થિત સમાજના આગેવાનો, સ્પોન્સરો દ્વારા રનઅપ ટીમ અરિહંત વોરિયર્સને અને વિજેતા ટીમને અભિમન્યુ ઇલેવનનું સન્માન કરાયું હતું અને અભિમન્યુ ટીમ સતત બીજા વર્ષે ચેમ્પિયન બનતા તેઓને જેપીએલની ટ્રોફી એનાયત કરાઈ હતી. સમગ્ર મેચ દરમિયાન મેન ઓફ the match અને man of the series, best bowler અને બેસ્ટ બેટ્સમેન સહિત ખેલાડીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં સમાજના લોકોએ આ જેપીએલ ક્રિકેટ ટુર્નામેન્ટનો લાભ લીધો હતો. અહેવાલ શૈલેષ રાઠોડ, Dahod.
Terapanthi trust की तरफ से भी पंद्रह सौ रुपए विनी कमेटी के मेंबर से निवेदन। जैन बुक डिपो की ओर से जो भी निर्मित यहाँ राकेश भाई हो तो यहाँ आ जाए का इनाम।